સમાચારમાં આગળ વાત હવે સુરતની કરવી છે. સુમુલ ડેરીના ચૂંટણી વિવાદમાં સભાસદોની ધીરજ ખૂટી પડી છે. હજારથી વધુ પશુપાલકોએ ડેરી ગેટ પર પ્રચંડ હોબાળો બોલાવ્યો હતો. ડેરીના એમડી દ્વારા ચૂંટણી અટકાવવામાં આવી હોય તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સભાસદો અને પશુપાલકોએ તાત્કાલિક ચૂંટણી કરવાની માંગ કરી છે. સુમુલ ડેરીને રાજકીય અખાડો બનાવ્યા અને સભાસદોનો તેવો આક્ષેપ છે. આ ચૂંટણીમાં વિલંબના કારણે પશુપાલકોને આર્થિક નુકસાન થઈ રહ્યું હોય તેવો પણ આક્ષેપ છે. આ સાથે જ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો લાભથી વંચિત રહી રહ્યા છે. ચૂંટણી થાય તો સભાસદો અને પશુપાલકોને લાભ થાય તેવી માંગ કરાઈ છે.
હા, એમડી સાહેબે જે ધંધો કર્યો છે તેનો એને પૂછવા આવેલો છે કે ભાઈ, તું માલિક છે? એણે ત્રણ વકીલના ખાતામાં દસ દસ લાખ રૂપિયા નાખ્યા. તું પહેલાં ખુલાસો કર, તું ચૂંટણી અટકાવવા બેઠો છે કે ચૂંટણી કરાવવા બેઠો છે? એનો ખુલાસો માંગવા આવ્યો, ભાગી ગયો બોમ્બે.
સભાસદોને પુષ્કળ નુકસાન થાય છે, સમયસર ચૂંટણી થતી નથી અને સુમુલના ઇતિહાસમાં પ્રથમવાર વિવાદ આવ્યો છે, તેની સામે અમને સખત વાંધો છે. તાત્કાલિક ચૂંટણી થવી જોઈએ.
ચૂંટણીનું તારીખ પર તારીખ પર અગર થશે, કોસ્ટડા નિમાઈ ગયો છે, સભાસદને હિતમાં કંઈ થતું નથી. એના માટે અમે ચૂંટણી તાત્કાલિક થાય, તારીખ પર તારીખ. આજે છ મહિના થઈ ગયા, અમારે સુમુલમાં અઢી લાખ સભાસદને કોઈ બેલી નથી એવું થઈ ગયું છે આજે. એના માટે
શા માટે આ ચૂંટણી ન કરવા પાછળનું કારણ શું?
એ હવે સરકારને એમડીની લોકો રાજકારણ શું છે એ ખબર નથી પડતી અમને. પણ આ સભાસદને હિતમાં જ હોય તો તાત્કાલિક ચૂંટણી થવી જરૂરી છે. હવે અમારે ગામડેથી કોઈને ફોન કરવો હોય તો કોઈ હરખા જવાબ પણ નથી આપતા કે શું કરવું જોઈએ, આમાં શું તકલીફ છે. અમારા ગામના જ અમારા ચારસો સભાસદ છે, એ લોકોને કોઈને દાણ જોઈએ, કોઈનું કંઈ લાવવું હોય તો કોઈ.
ચૂંટણી અટકાવી છે. માર્ચ મહિનામાં બોર્ડનો ઠરાવ હતો કે ચૂંટણી કરવાની. કોઈ કારણસર એવું કયું કારણ છે કે જે ચૂંટણી અટકાવવા પડે સુમુલ ડેરીએ? એના માટે આજે અહીંયા પશુપાલકો આવ્યા છે અને એમડીને કોઈ સત્તા જ નથી કે ચૂંટણી અટકાવે. એમડી અને સુમુલ પોતે આ ખર્ચો કરે છે. બીજા કોઈ વ્યક્તિ કહેવાથી હોય તો વાત અલગ છે, પણ આમાં કોઈનું નથી. એમડી પોતે ચૂંટણી નથી થવા દેતા, એ કારણસર આવ્યા છે અહીંયા ચૂંટણી કરાવવા માટે.
શા માટે? ના, એમની શા માટે ચૂંટણી નથી થવાની?
એ તો અમે પૂછતા છે કે ભાઈ, ચૂંટણી કયા કારણસર તમે નથી કરાવતા અને ફી સુમુલ ડેરી ચૂકવે છે.
અમારા પૈસામાંથી.
શું નુકસાની પશુપાલકોને?
પશુપાલકોને આર્થિક બહુ મોટી નુકસાની છે અને એનો પોતાનો અંગત સંસ્થાનો વિકાસ તો રૂંધાય છે.